સમાચારોમાં ભરૂચથી ખબર છે. ભરૂચનું આમોદ પાણી પાણી થયું છે. તિલકનગરની દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે. પાલિકાનો પ્રી મોન્સૂન પ્લાન પાણીમાં ગરકાવ થયો છે. ગટર સાફ ન કરતા રસ્તા પર પાણી ભરાયા છે. પાલિકા તંત્રના પાપે સ્થાનિકો ભારે હાલાકી વેઠી રહ્યા છે. તો તમે જુઓ, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. દુકાનોમાં વેપારીઓને ભારે નુકસાન થયું છે. પાણી ભરાઈ જવાના કારણે માલ સામાન પલળી ચૂક્યો છે. વેપારીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો સમગ્ર આમોદમાં અત્ર તત્ર સર્વત્ર પાણી જ પાણી.
કલાક વરસાદ પડવાથી અહીંયા પાણી ભરાઈ ગયેલું છે. મારા ઘરમાં પણ પાણી આવેલું છે. મારે કાં બેહવું કાં હોવું એનો કોઈ મને એ નથી. બાજુમાં સ્કૂલ પણ આવેલી છે. મેં ઘડી ઘડી અમારા સભ્યોને બી વાત કરેલી છે, તે છતાં બી આનું કોઈ નિરાકરણ આવતું નથી. અમારા જસુ કાકાને બી વાત કરેલી છે, બીજા બધાને બી અમુકને વાત કરેલી છે, તે છતાં બી અમારું નિરાકરણ નથી આવતું. બાજુમાં સ્કૂલ છે, નાના નાના છોકરા ભણે છે, બાજુમાં જીઈબી થાંભલો આવેલો છે. હવે એમાં કરંટ ઉતરે એને કશું થાય એની જવાબદારી કોની? તો હું અપેક્ષા રાખીશ કે નગરપાલિકાવાળા આનું જલ્દી જલ્દી નિરાકરણ લાવે, નહીં લાવે તો અમે આગળ જતાં કઈ કાર્યવાહી કરીશું.
ભાજપ શાસિત આમોદ નગરપાલિકાના શાસનમાં આજે તમે જોઈ શકો છો કે પ્રી મોન્સૂનની જે કામગીરી હોય છે તે સદંતર નિષ્ફળ ગયેલી છે. આમોદનું કહેવાય કે આમોદ તિલક મેદાનમાં જે મેન સર્કલ છે ત્યાં આગળ આખા ઘણા એવા વિસ્તારોનું પાણી આવે છે, તે આજ દિન સુધી સાફ સફાઈ કરવામાં આવ્યું નથી. જે પ્રમાણે થવું જોઈએ તે પ્રકારે કામગીરી થઈ નથી. આમ આ જે મચ્છી માર્કેટની ગટર છે મેન, ત્યાં પણ સ્પષ્ટપણે જે કહેવાય એ પ્રકારનું કામગીરી થયેલી નથી અને ઘણા એવા વિસ્તારમાં જે સ્થાનિક ગટરોની કામગીરી છે તે પણ તમે જોઈ શકો, ત્યાં કચરો પણ આજ દિન સુધી જોઈએ એવો કચરો ઉઠાવવામાં આવ્યો નથી. આજે પણ દરેક વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય છે.